પોરબંદરના લક્ષ્મીનગર વિસ્તારમાં રહેણાંક મકાનમાંથી રૂપિયા એક પોઈન્ટ સત્તર લાખની રોકડ અને દાગીનાની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી, જેમાં ચોંકાવનારો ખુલાસો થયો હતો કે ફરિયાદીની પુત્રીએ જ પ્રેમી સાથે મળી ઘરમાં ચોરીને અંજામ આપ્યો હતો. એલસીબીએ ચોરી કરનારને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી હતી, જેમાં ચોરી કરનાર યુવાનને જેલ હવાલે કરાયો છે, જ્યારે યુવતીએ જામીન મુક્ત કરાઈ છે. પોરબંદરના લક્ષ્મીનગર સોસાયટીમાં રહેતા પારુલબેન રાકેશભાઈ જાદવે નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેઓ બાવીસ વર્ષીય પુત્રી પલક તથા તેનાથી નાનો પુત્ર વિશ્વ સાથે તેના માતાના માલિકીના મકાનમાં ઉપરના માળે રહે છે અને નીચેના મકાનને ભાડે આપેલું છે. તારીખ અઢારના સાંજે તેના નાના બહેન હેતલબેન સાવનભાઈ ભણસાલી શહેરમાં જ રહેતા હોવાથી તેના ઘરે બેસવા માટે ચાર વાગ્યે ઘરે તાળું મારીને ગયા હતા અને રાત્રે સાડા દસ વાગ્યે પરત આવ્યા ત્યારે દરવાજાને આગરિયો મારેલો હતો અને તાળું મળી આવ્યું ન હતું તથા રૂમમાં માલ સામાન વેરવિખેર હતો. આથી તેઓ ચોંકી ઉઠ્યા હતા અને આ અંગે આડોશ પાડોશમાં જાણ કરી હતી. પોલીસને જાણ કરતા પોલીસ પણ દોડી આવી હતી અને તપાસ કરતા પારુલબેનના માતા કુંદનબેને કબાટમાં અંદરના ખાનામાં રાખેલ નવ હજારની રોકડ ઉપરાંત પાંચ તોલા વજનની સોનાની ચાર બંગડી, બે તોલા વજનનો સોનાનો ચેન, એક તોલા વજનની સોનાની બે વીંટી, પંદર ગ્રામ વજનની ચાંદીની લંગડી અને વગેરે બારક વર્ષ પહેલા ખરીદેલ હતા. એ સમયના ભાવ પ્રમાણે એક તોલા સોનાની કિંમત વીસ હજાર હોવાથી આઠ તોલા સોનાના દાગીનાની કિંમત એક લાખ સાઠ હજાર અને એક હજાર રૂપિયાની ચાંદીની લગડી તથા નવ હજારની રોકડ મળી કુલ એક લાખ સિત્તેર હજારનો મુદ્દામાલ ચોરાયાનું સામે આવ્યું હતું. આથી તેઓએ અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. જે દરમિયાન એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ આર કે કાંબરિયા તથા સ્ટાફ લોકલ સીસીટીવી કેમેરા તથા નેત્રમ કમાન્ડ કંટ્રોલના સીસીટીવી કેમેરા તથા હ્યુમન સોર્સિસ મારફતે ગુનાનો ભેદ ઉકેલવા પ્રયત્નશીલ હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે શરીરે વાદળી કલરનું ટી શર્ટ તથા કાળા કલરનું નાઇટ પેન્ટ પહેરેલ એક શખ્સ આ ઘરફોડ ચોરીમાં ગયેલ સોનાની બંગડીઓ તથા સોનાનો ચેઇન તથા ચાંદીની લગડીઓ લઈને વેચવા માટે જઈ રહેલ છે અને તે શખ્સ પક્ષી અભયારણ્ય ગોઢાણીયા કોલેજ પાસે પહોંચ્યો છે. જેથી એલસીબી ટીમે તુરંત સ્થળ પર વોચ ગોઠવી હતી અને વર્ણનવાળો શખ્સ ત્યાંથી પસાર થતા તેને અટકાવી તેની અંગ ઝડતી કરતા તે શખ્સના પેન્ટના ખિસ્સામાંથી ચોરીમાં ગયેલ સોનાની બંગડી નંગ ચાર અને સોનાનો ચેઇન નંગ એક તથા ચાંદીની લંગડી નંગ પાંચ તથા રોકડા રૂપિયા મળી આવતા પોલીસે તે શખ્સનું નામ પૂછતા ઉદય દિલીપભાઈ જેઠવા હોવાનું અને પોતે છાયા ગ્રીન પાર્ક સોસાયટીમાં ભોજાકાનાની ઓફિસની સામેની ગલીમાં રહેતો હોવાનું જણાવ્યું હતું.
અને તેની પાસે રહેલ ચેન અંગે પોલીસે યુક્તિ પ્રયુક્તિ અને આગવી ઢબે પૂછપરછ કરતા તે શખ્સ ભાંગી પડ્યો હતો અને જણાવ્યું હતું કે પોતાને પૈસાની જરૂરત હોય જેથી પોતાની પ્રેમિકા એટલે કે ફરિયાદી પારુલબેનની પુત્રી સાથે મળી પ્લાન કરી પ્રેમિકાના ઘરમાં જ ચોરી કરવાનું નક્કી કર્યું હતું અને ઘરે કોઈ હાજર ન હોય તે દરમિયાન પ્રેમિકા સાથે પ્રેમિકાના ઘરે જઈ ઘરમાં ચોરી કરી હોવાની કબૂલાત આપી હતી. ત્યારબાદ પોલીસે આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે ઉદયને જેલ હવાલે કરવાનો હુકમ કરતા કોર્ટે તેને જેલ હવાલે કરાયો હતો, જ્યારે પલકને જામીન મુક્ત કરાઈ છે. નિપુલ પોપટ, Porbandar Times.
आ, ये लक्ष्मी नगर में जो हुआ है, अ, उसकी आ, बेटी, खुद बेटी, कंप्लेनेंट की बेटी ने ये चोरी करवाया। वो आ, वो कंप्लेनेंट का नाम है परुल, उनके हस- उनका हस्बैंड है आ, राकेश भाई। उनकी बेटी कहीं और काम करती है अ, या पढ़ती है, तो उनके पास चाबी है। ये लोग उसी दिन कहीं और गए थे शाम, तो जब शाम वो घर में नहीं थे, वो चाबी खुल के वो पूरा दागिना, चेन, रिंग और नाइन थाउजेंड अमाउंट भी, नौ हज़ार के अमाउंट भी लिया था। इसमें बाहर जो है अ, वो ब्रेक नहीं किया था। Incident was reported as house breaking, but बाहर लॉक को ब्रेक नहीं किया था, आराम से खुला है और लॉक अंदर का जो भी कबर्ड का कीज भी डायरेक्टली खुल के ही उन्होंने ले लिया। लेने के बाद उसको अ, वो दागिना और कैश को, रोकड़ को उनके बॉयफ्रेंड को दे दिया है। तो ऐसा हुआ था। वो लोग रात में कहीं और गए थे, उनकी फैमिली से बाहर मिलने के लिए गए थे, तो रात में जो लोग जब नहीं थे घर में, ये सब हुआ। तो नेक्स्ट डे उसी दिन रात पुलिस को इन्फॉर्मेशन आया है। पूरा नाइट हम लेके आया था, हमको पता नहीं था कि ये लेडी ने करवाया था। तो उसके बाद ये पूछ परछ में हमको पता चला कि ऐसा इन्वॉल्वमेंट हो गए। तो सी सी टी वी में भी हमको मिला है, बंदा है वहाँ पे, तो आइडेंटिफाई करने के बाद उसको हम लेके आए थे। वो पूछ परछ में हमको पता चला कि ऐसा हुआ। तो C C T V was the main evidence हमारे पास जो मिला है। वो घर में आना जाना, वो वो सी सी टी वी में ये बंदा दिखा है, उसका नाम है दिलीप जेठवा है। और ये जो अ, लड़की का नाम है ये पालक बेन। उन दोनों का एज है ट्वेंटी टू, बाईस साल का है वो।
मैडम, तो ये जो घटना हुई थी तो आरोपी को कितने कितने मुश्किल है कि अंदर का ही आदमी ना पूरी चोरी करवाई थी वो किस तरह से पूरा ये?
तो अभी सी सी टी वी में हमको क्लियर दिख रहा है कि वो कौन है, तो इसमें इतना डिफिकल्ट नहीं है। पहले तो आइडेंटिफाई कर दिया हमने कौन है, उसको पकड़ के लेके आए हैं नेक्स्ट डे। तो अभी उन दोनों को अरेस्ट कर लिया है। अभी चार बजे हम कोर्ट में प्रोड्यूस करने।
मैडम, ये जो एक्यूज और जो फरियादी है, वो दोनों का क्या रिश्ता है और किस वजह से उन्होंने ये चोरी की?
तो इनकी पैसे की ज़रूरत था, वो बॉयफ्रेंड है, उनकी पैसा की ज़रूरत था, वो इसीलिए ये प्लान किया है। तो ऐसा करके ये देने के बाद ये लेडी, ये लड़की है, बालक उन घर में चोरी करके इनको दे दिया, तो इनकी ज़रूरत था, वो बॉयफ्रेंड को ज़रूरत था, तो इसलिए घर की घर में खुद वो बेटी, वो कंप्लेनेंट का बेटी करके उसको दे दिया।
मतलब चोरी में जो क्या क्या चोरी हुआ था, पैसा, रोकड़ वगैरह?
तो नाइन थाउजेंड नौ हज़ार की रोकड़ा था और गोल्ड चेन एक था, गोल्ड रिंग एक था और एक ब्रेसलेट भी था। वो पूरा मिला के एक लाख सत्तर हज़ार के अमाउंट था, वो पूरा घरफोड़ चोरी का प्रॉपर्टी स्टोलन मिलकर।